વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલી અજબડી મિલની સામે આવેલા કબાડી માર્કેટના ગોડાઉનમાં ગત રાત્રે અચાનક આગ લાગતા 25માંથી સ્ક્રેપની 12 કારને લપેટમાં લીધી હતી, જેને પગલે આજુબાજુના રહીશોમાં ગભરાટનો માહોલ પણ સર્જાયો હતો તેમજ લોકોના ટોળે ટોળા પણ એકત્રિત થયા હતા. વાસી ઉત્તરાયણના રાત્રે આગ લાગી હતી. હાજર કર્મચારીએ માલિકને જાણ કરતા માલિકે તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરીને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વડોદરા શહેરના અજબડી મિલની સામે આવેલા કાદરી મોટર્સમાં અચાનક આગ લાગતા 25માંથી સ્ક્રેપની 12 કારને લપેટમાં લીધી હતી, જેને પગલે આજુબાજુના રહીશોમાં ભારે ગભરાટનો માહોલ સર્જાયો હતો તેમજ લોકોના ટોળે ટોળા પણ એકત્રિત થયા હતા. આગની ફાયર બ્રિગેડને જાણ કરાતા જ પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમો આવી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવતા આજુબાજુના લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. વડોદરા શહેરના યાકુતપુરા પાસે આવેલા અજબડી મિલ પાસે આવેલા કાદરી મોટર્સ એટલે કે કેમ મોટર્સમાં વાસી ઉત્તરાયણની રાત્રે આગ લાગી હતી. હાજર કર્મચારીએ માલિકને જાણ કરતા જ માલિક તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરીને જાણ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યાં ખુલ્લા મેદાનમાં કુલ 25 કાર પડી હતી. આગ લાગતાની સાથે જ 12 કાર બળીને ખાખ થઈ હતી. ફાયર લાશ્કરોએ આગ પર કાબુ મેળવતા અન્ય કાર પણ બચી ગઈ હતી. ફાયર બ્રિગેડે આગ કેમ લાગી તે અંગે કોઈ ચોક્કસ કારણ સ્પષ્ટ કર્યું ન હતું. લાગેલી આગ વિશે સ્થાનિકોએ જણાવ્યું હતું કે આગ ખૂબ જ વિકરાળ હતી. અમે ઘરે હતા ત્યારે એક બાદ એક કારની ગેસના 3 બોટલો ફૂટ્યા હતા. 500થી 600 મિનિટના અંતરે ખૂબ જ જોરથી અવાજ આવ્યા હતા. તમામ સ્થાનિકો પણ ડરી ગયા હતા. જોકે સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી અને ફાયર વિભાગ દ્વારા આગને બુઝાવી દેવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાસી ઉત્તરાયણના દિવસે ગત સાંજે, મોડી સાંજે વડોદરા શહેરના જે પૂર્વ વિસ્તારમાં આવેલા છે, જ્યાં અજબડી મિલ છે અને મિલની બાજુમાં જે ભંગારનું માર્કેટ આવેલું છે. આપ જોઈ શકો છો કે આ જે માર્કેટ છે એમાં ગત રાત્રે જે અચાનક આગ ફાટી નીકળી હતી અને આગના કારણે ભંગારના ગોડાઉનમાં પાર્ક કરેલી લગભગ 9 જેટલી ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. તાત્કાલિક અહીંના સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને વાત કરી હતી અને ફાયર બ્રિગેડને જાણ કર્યા પછી તાત્કાલિક ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ફાયર બ્રિગેડે સતત પાણીનો મારો ચલાવી આગને કંટ્રોલમાં લીધી હતી. અહીં જોઈ શકાય છે કે લગભગ 9 ઘણી બધી ગાડીઓ પાર્ક થઈ હતી, પણ એમાંથી 8થી 9 ગાડીને નુકસાન થઈ છે, બળીને ખાખ થઈ ગઈ છે. વ્યાપારીઓને ઘણું બધું નુકસાન થયું છે. અને ખાસ કરીને વાત કરીએ તો આ જે ભંગારનું જે ગોડાઉન છે એ વડોદરા કબાડી માર્કેટ એસોસિએશનના પ્રમુખ ગુડ્ડુભાઈનું માર્કેટ છે અને ગત રાતે કેવી રીતે આગ લાગી છે જાણી શકાય છે કે જે પહેલી નજરે જોનાર જે વ્યક્તિ છે એ એમના છે, ગુડ્ડુભાઈનો જ માણસ છે, એમના સાથે વાત કરી.
હાજી.
थोड़ा बताइए कि क्या कैसे हुआ?
ये क्या 9:30 बजे के आसपास एकदम से धुआं निकला, तो फिर मैंने फायर ब्रिगेड ने सबको फोन किया, कबाड़ी वालों को, तो फिर सब आ गए फटाफट यहाँ।
कैसे लगी आग ऐसा?
और आग तो दिखी नहीं कैसे लगी।
ऐसा कुछ गुब्बारा के ऐसा कुछ ऐसा?
वो कुछ देखा नहीं।
देखा नहीं।
नहीं, एकदम से धुआं निकला ना, फिर आए इधर हम लोग, फिर सबको फोन करना चालू कर दिया।
जी। कुल कितनी गाड़ियां थी?
यहाँ तो 30-35 गाड़ियाँ हैं और उसमें से 9 की 10 गाड़ियाँ जैसी जल गई।
जी, तो पूरी टोटली लॉस थी कि किसी ग्राहक की?
नहीं, लॉस नहीं, ग्राहक की भी थी इसमें, यानी ऐसे नॉर्मली ग्राहक की थी, रिपेयरिंग में आई थी, बाकी लॉस से गाड़ी आई थी।
તો દર્શક મિત્રો, કહી શકાય છે કે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે જે લોકોએ જે પતંગ ચગાવ્યા છે અને ગઈકાલે જે વાસી ઉત્તરાયણના દિવસે અજબડી મિલ જે કબાડી માર્કેટ છે એમાં ખાસ કરીને જે આગ લાગી છે, આગનું ચોક્કસ કારણ હજુ સુધી બહાર આવ્યું નથી, એ તો પોલીસ તપાસનો વિષય છે. ફાયર બ્રિગેડે પણ અત્યારે સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ભયંકર આગ હતી, કહી શકાય છે કે ભયંકર આગ હતી, કેમ કે આજુબાજુમાં રહેણાંક વિસ્તાર પણ છે, પણ ક્યાંક સદનસીબે સતત પાણીનો મારો ચલાવી આગને ફાયર બ્રિગેડે કાબૂમાં લીધી હતી. કહી શકાય છે કે ઘણી બધી ગાડીઓ હતી પણ કંટ્રોલમાં આવી ગઈ હતી. કેમેરામેન નિલેશ સાથે હું નંદુ ભોસલે, G One News, Vadodara.